આજે ફરીથી ફાધર વાલેસ, બહુ જ સારી બુક અને ખરેખર જીવનમાં વાંચવા જેવી બુક. સ્ટોરી નંબર છે 27, મેળાવડો. મને એટલી બધી ગમી ગઈ ને કે કદાચ હું મારા જીવનમાં મેં હમણાં જ આ અનુભવ કર્યો, એટલે મને એમ થયું કે હું શેર કરું. સ્ટોરી કંઈક એવી છે કે છોકરાની 5મી બર્થડે હતી અને એના મમ્મીએ એવો પ્લાન કર્યો કે આપણે સેલિબ્રેશન કરીએ. છોકરાઓને બોલાવે છે, બધા છોકરાઓને સાથે એન્જોય કરાવે છે, 5 ફુગ્ગા કરાવે છે, 5 રમકડા આપે છે, કેક કટ થાય છે, આઈસ્ક્રીમ ખવડાવવામાં આવે છે, બધાની સાથે ડાન્સ કરવામાં આવે છે, ફોટો 5 પાડવામાં આવે છે. અને જ્યારે એ આખી ઇવેન્ટ પૂરી થાય એટલે રોહન એવું કહે કે મમ્મી, આ બધી વસ્તુ પૂરું થાય ને એટલે હું મારા દોસ્તારો રમવા જાઉં. આ સ્ટોરી વાંચીને એ પછી હું તમને બહુ રિયલ ઇન્સિડન્ટ કહું હમણાંનો જ. હું એક દિવસ કંઈક બહુ વધારે થોડોક ખુશ હતો, તો મને એમ થયું કે હું હેપીનેસ એ સ્પ્રેડ કરું નિયર ડિયરમાં. તો શરૂઆત ઘરેથી કરીએ અને પછી દોસ્તારોને ફોન કરીશું ને એ રીતને. એટલે મેં એવું વિચાર્યું કે હવે આ વખતે ભલે ગમે તે થાય, 12 મહિનાના હપ્તા પણ ખનકને આઈપેડ લઈ દેવું છે આપણે. કીયું તો નાની છે હજી તો કંઈ બોલતી નથી, એટલે કીધું કે એને કોઈ ઓલી સ્લાઇડર બહુ ગમે છે તો એને સ્લાઇડર લઈ દેવી છે ઘરે, નાની ઘરે દરરોજ સ્લાઇડર કરશે. વાઈફને કીધું કે એને ક્યાંક ફરવા લઈ જઈશ 5-6 દિવસ, અથવા બીજી કોઈ શોપિંગ કરાવીશ સારી એવી, એ પણ ખુશ થાય. પછી એકદમ જ મને વિચાર આવ્યો કે એકવાર હું તો પૂછું, કદાચ આના કરતાં વધારે એક્સપેક્ટેશન હશે એ લોકોને, એ લોકોને કંઈ બીજું જોતું હશે, તો હું કદાચ આપીશ ને તો બી એને ઓછું લાગશે. તો કીધું કે હું પૂછી લઉં કે શું જોતું છે એક્ઝેક્ટ. એટલે મેં ફોન કરીને ખનકને, અમારી મોટી દીકરીને પૂછ્યું કે બેટા શું જોતું છે, ફટાફટ બોલ, ચાલ તો આજે તને અપાવી દઉં. એટલે સરપ્રાઈઝ, ખનક એવું કીધું કે પપ્પા મારે 2 સ્ટીકરની શીટ જોતી છે, એક BTS વાળી અને બીજી એક સ્લોગનવાળી. એટલે મેં કીધું બોલ બોલ તો વાંધો નહીં, બીજું કાંઈ બી તારે જોતું હોય તો આજે આપણે લેશું. નહીં પપ્પા, 2 જ શીટ એમ, અને કદાચ વધારે લેવી હોય તો ત્રીજી કોઈ બી શીટ સ્ટીકરની તમને જે ગમે ને એ લઈ લેજો.
મેં કીધું ઓકે. નાની છોકરી કેવું, એને તો કંઈ બોલતા ફાવે નહીં, પણ એને એક રમકડાની દુકાનમાં લઈ ગયો. મેં કીધું જે રમકડા ઉપર હાથ મૂકશે એ આપણે લઈ દઈશું. એણે નાની ચેર લીધી, બહુ બહુ જ ઓછી કિંમતવાળી, એમ કે એમાં બેસીને એ મોબાઈલ જોશે. હવે એ એટલી નાની છે, એને એવી ખબર પડે છે કે મારે બેસીને મોબાઈલ જોવો છે, તો એને ચેર લઈ દીધી. અને વાઈફને જ્યારે વાત કરી કે તું આજે કે નહીં આપણે કરવાનું, એટલે એણે બહુ સહજતાથી ને એને જે કીધું ને કે કદાચ એને એ સિવાય કોઈ બીજી વસ્તુ જોતી જ નહોતી, એણે એવું કીધું કે એક દિવસની રજા લ્યો ને, ફોન સ્વિચ ઓફ રાખીને મારી સાથે ખાલી રહ્યો, મારે બીજી કોઈ જ વસ્તુ નથી જોતી, આપણે વાત કરીશું, ચા બનાવીશ, ઘરે ચા ભાખરી ખાઈશું, આખા દિવસમાં એક દિવસ આખી પૂરી થાળી ખાઈશું ગુજરાતી જાતે બનાવેલી, આનાથી વધારે બીજું કંઈ જોતું જ નથી કે એક દિવસ તમે શાંતિથી ફોન મૂકીને ઘરે રહ્યો. એટલે મને આ વાર્તા બિલકુલ જે મેં વાંચીને પણ એ મારા જીવનમાં થયેલી ઘટના, એટલે મને એવું થયું કે હું આ શેર કરું કે આપણે ઘણી વખત બહુ બધા શોખ અને બહુ બધી સરપ્રાઈઝ અને બહુ બધી વસ્તુઓ પ્લાન કરતા હોઈએ છીએ, પણ આપણા નિયર ડિયરને કે આપણે જેના માટે થઈને પ્લાન કરતા હોઈએ છીએ ગિફ્ટ, કદાચ એમના મગજમાં તો બહુ નાની વસ્તુ હોય છે, કાં તો એમને જોઈતી વસ્તુ બહુ અલગ હોય છે. આપણે કદાચ આપણા શોખ પૂરા કરીએ છીએ, એમના શોખ પૂછવા જરૂરી છે. vartacar.